નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લામાં સંતરામપુરના ડોળી લીમડી ગામે થોડા દિવસ પહેલાં ખેતરમાં દીપડાના આટા ફેરાને લઈ સ્થાનિકોમાં ભય ફેલાયો હતો. દીપડો ગામના ખેતરમાં ફરતો જોવા મળતા ગ્રામજનો દ્વારા ફોરેસ્ટને જાણ કરતા ફોરેસ્ટ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું હતું. ફોરેસ્ટ વિભાગ દ્વારા મૂકવામાં આવેલ પાંજરામાં દીપડો પૂરાતા હાશકારો અનુભવ્યો. ફોરેસ્ટ વિભાગ અને એનિમલ હેલ્પની સંયુક્ત કામગીરી બાદ દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ફોરેસ્ટ વિભાગ અને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત કામગીરી બાદ દીપડો પાંજરે પુરાયો હતો. હાલ સંતરામપુર વન વિભાગ દ્વારા પશુ દવાખાનાને જાણ કરી પ્રાથમિક સારવાર કરી ફોરેસ્ટ વિભાગની દેખરેખ હેઠળ રાખવામાં આવ્યો હતો. સંદીપ દેવાસી, મહીસાગર.